કરે ખબર છે? પેલા ગયા છે ને એટલે હજુ તો હવે સાડા આઠ વાગ્યા.
હા. હા, ભલે ને એમ ઘડીક આપણે હવે રાતે જાય.
કરો હજાર અગિયાર વાગ્યા સુધી બેઠા ને.
હમ.
નેટ કપાઈ ગયું તું. શું કરો છો? અલકા પંચાલ, તો લાઈક આપી દો. લાઈક એક જ મળી છે.
જશું ગોળો સારી ગોળો સારી ને એટલે જો આવતા નહીં.
હમ. ખબર નહીં.
હા, બંધ કરી પાછું.
જય હો, જય હો ભાઈ. બરાબર લાઈવ થયા અને નેટ કપાઈ ગયું, બીજું કાર્ડ ચાલુ કર્યું. કેમ છો? પહેલે લાઈક સાથે બકુભા. ખેગરભાઈ ભરવાડને જય માતાજી, જય દ્વારકાધીશ. આવો ભાઈ, અમારે લાઈવની અંદર તમારું સ્વાગત છે અને લાઈક કરી દેજો ડબલ ટચ કરીને. મારું ગીત કેવું? હા, સરસ. તમારું ગીત મસ્ત લાગ્યું છે અને આજે પોપટભાઈ પણ જોડે ગયેલા છે અને અલકા પંચાલ પણ જોડે ગયેલા છે. તો તમને બેન કહેવાનું છે કે જે આ ગીત ગાયું ને એવું ને એવું બીજું આવું ને આવું ગીત બનાવજો.
ત્રીજી લાઈક સાથે ખેગરભાઈ ભરવાડ, જય દ્વારકાધીશભાઈ. ખેગરભાઈને જય દ્વારકાધીશ. જે તમે ને પોપટજીએ ગીત ગાયેલું છે અલકાબેન, એવું ને એવું ગીત તમે બીજું બનાવજો. હા, અલકાબેનને જય માતાજી. પોપટજી ઠાકોર ને પોપટભાઈ કલાકાર, અલકાબેન તમને જય માતાજી કે છે. હા, જય માતાજી પોપટભાઈ, અલકાબેન તમને જય માતાજી કે છે. જય માતાજી ભાઈ, જય માતાજી, કેમ છો? આવો. લાઈક આપી દેજો. ખોડલમાનું ગીત બનાવવું છે. આ ખોડલમાનું ગીત બનાવો, ચાલે. રાધે રાધે. તુવેર બનાવી હતી, પણ તુવેર તો અડધી તો ખાઈ ગયા હતા. તો સારું કહેવાય. જય માતાજી બધા. કચ્છ અંજારથી કાંતિભાઈ ઠાકોરને પણ જય માતાજી. નિકુલજી કહે છે ચોથી લાઈક આપણી છે, તો લાઈક કરી દેજો ભાઈ બધા.
એને શું આવડે નિકુલજીને આ કરે.
કે મેળો આયો વરણ ખોડલ માતનો ભજન એ ભાઈ, મારી બેનને ના કહેવાય. ખાઈ ગયા તા, તમે નહીં જોયું ભાઈ? જોઈ લેજો. તુવેર ખાઈ ગયા, કાંઈ રાશિ નહીં.
મેઠી લાગે તો ખાવી એ પડે ને.
અલકા પંચાલ કહે છે, ભાભી તમારી મુલાકાત લેવાની છે, આવી જાજો, દરવાજા ખુલ્લા છે.
આવજો.
અને અમારે અમે ઉત્તરાયણનો વીડિયો મૂક્યો છે, એ વીડિયો કાલે સવારમાં આઠ વાગે ચડશે અને એ વીડિયો અમે અધૂરો મૂકેલો છે. અમારી ટીમ આખી આવવાની છે, તો એ વિડીયાની અંદર ભાગ લેવો હોય તો આવી જજો. પતંગ ચકાવવાનો છે ભાઈ. તમારી બેન તો કાશી કાશી તુવેર ખાઈ ગયા, રાશી જ નહીં.
હવે વગડા પડ્યા, તુવેર જ ખાવી પડે ને તાર.
કે લીલી તુવેર હુકી તુવેર એના બોધ્યા બારા રે. કયા કયા આગળ? જય શ્રી કૃષ્ણ. બકુબા, શું લખ્યું છે? અલકા, આપણે સમી જાશું. પોપટભાઈ અલકાને કહે છે કે આપણે સમી જાશું.
આવજો હવે હમીએ રાત્રે એમાં બધાય.
તમે બેઠો છો એમ?
હા,
તમે હુઈ રહ્યા છો, બેઠા.
જરૂર જાશું. અલકા કે છે પડીકા ખો. શેના પડીકા ખાવાના? હા, વાત સાચી છે અનિતા. પડીકા પડીકા.
અનિતા.
પડે કે હવે નહીં મળતા, પતી ગયા.
છઠ્ઠી લાઈક. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. મમરાના પડીકા ખો એમ કે છે.
ક્યાંથી લાવું? ઈટાળા ખાત ભલે.
જય અંબેમાં ભાઈ, જય અંબેમાં. જય શ્રી કૃષ્ણ ભગવાન, જય શ્રી કૃષ્ણ.
પાયલબેનનો વીડિયો સરસ બનાવ્યો છે ભાઈ, સરસ. બકુબા, જય માતાજી. ખેડૂતની મોજ, જય માતાજી. મોટા ભાઈ, ક્યાંથી છો જણાવો. તો જય માતાજી, અમે સમી તાલુકાના દધણા ગામથી છો અને તમે ખેડૂતની મોજ કયા ગામથી છો સાહેબ? તો લાઈક કરી દેજો. અને કયા ગામથી છો ખેડૂતની મોજ? અલકા, તારી ફરમાઈશ આજે પૂરી નહીં થાય, કાલ થશે. આવેલો મનખો સુધારો ગુરુજી મારા સદારામ બાપા. જય માતાજી, જય માતાજી. હા, ભજન ગાઓ ભાઈ, ભજન. કિયા સહાસુના ખોળે બેઠા કાબે વડા કનુજી ઉણીચા. તો વડા કનુભાઈ ઉણીચાને જય માતાજી, જય જહુ માતા, જય ટટુણા. અમારા કનુભાઈને જય માતાજી ભાઈ. વડાથી, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી ભાઈ. ડાભી મનુભાઈ નામ છે મારું. ડાભી મનુભાઈ, મનુભાઈ ઠાકુર છો? ડાભી અટક અમારા ગામમાં ઘણા છે, પણ ઠાકોર છે બધાય. મનુભાઈ, હા, ભજન. હા, ત્યાંથી મારા ઉણીચા આયા છે. હા, ઉણીચા આયા છે પોપટભાઈ. કનુભાઈ આયા છે ને તમારા ઉણીચા આવ્યા છે, તમારા કુટબી, પણ મારા મોહાળના આયા છે.
જય પરશુરામ. ખેડૂતની મોજ, નવા મોકા. અજીત, નવા મોકાના છે અજીતભાઈ એમ. લાઈક કરી દો સાહેબ. આજે અમે લાઈવ થવાના નતા, પણ અમારા બનાસકાંઠાનો ટહુકતો મોરલો એવા પોપટજી ઠાકુરની ફરમાઈશ હતી કે લાઈવ તમે જોડાવો, અને સિંગર અલકાબેન પંચાલની ફરમાઈશ હતી, એટલા માટે અમે લાઈવ આવ્યા છે ઘડીક વાર. તો સાહેબ, અમને સપોર્ટ આપવા માગતા હોય તો લાઈક કરી દો. ભાઈ, ખેડૂતની મોજ. તમા બાજુ કદાચ કોળી બોલતા હોય તો ભલે, પણ અમે તો ઠાકોર છીએ અને ડાભી અમારા બધા ઠાકોર છીએ.
કાઠિયાવાડી હમણાં કોળી કે હો બબી, હમણાં કોળી કે છે.
આ બાજુ બનાસકાંઠાની અંદર કોઈ કોળી કહે તો મજા ના આવે સાહેબ. તમે કેટલા સુધી ભણેલા છો? મને અંગ્રેજીના આંકડા તો પેલા વ્યાસુનો ડંખ કેવો કડક હોય હે એવા લાગે હે, એટલે સમજી જાજો. જય પરશુરામ. હા હા ભાઈ, સમજી ગયા એમ ને, સરસ કહેવાય ને. પેલો વેચો ડંખ માળે ને કેવી બળતરા થાય, એમ અંગ્રેજીના આંકડામાં તમે લખો તાર તો મને જમતમ થાય. અમારા અલકા પંચાલ સિંગર કહે છે કે ભણ્યા નથી. જમી લીધું, જમી લીધું છે અમારે ભાઈ. ના ના, સરસ વાત, સાચી વાત છે. અમારે ભાઈ આ બાજુ તરફથી કોળીથી અમને મોજ તો આવે, પણ પહેલેથી હાલ્યું આવે છે. સરસ છે, વાત સાચી છે સાહેબ.
વાત સાચી છે તમારી, ખોટી નથી. અને આજે તમે ખેડૂતની મોજ અમારા ચેનલની અંદર ને અમારી લાઈવની અંદર પહેલાં પહેલાં આવ્યા એવું લાગે છે. તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ, તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને પૂનમ સ્ટુડિયોના માલિક છે, જોઈ લે નીચે પૂનમ સ્ટુડિયો એટલે કે પોપટજી ઠાકોર, આપણા ઠાકોર છે અને બનાસકાંઠાનો ટવકતો મોરલો બહુ ઊંચો કલાકાર છે. એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને ઉપર જે છે અલકા પંચાલ, એ પણ સિંગર છે બેન, તો એમની ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો જે છે સપોર્ટ આપવા માગતા હોય તે. અને માવતર મેલડીવાળા આવો આવો, જય જહુ માતા. કેમ છો ભાઈ, મજામાં છો? અને લાઈક કરજો, લાઈક. માવતર મેલડીવાળાને જય માતાજી, જય જહુ માતાને. કેવું ચાલે છે તમારે વિજાપુર ગામમાં? હા, લાલો કોણ છે? પ્રકાશ ઓફિશિયલ કે ગુજરાતીમાં નામ લખજો ભાઈ. જય માતાજી, જય માતાજી. વિજાપુરવાળા મારી મમ્મી અનિતા કહે મારી મમ્મી ઉપર શું જોવે છે, સાપ નથી ને?
ના ના, કરોડી ફરે હરી જવું હે. પેલું કટચી મોય આવ્યું.
ઘરમાંથી.
જો તાંબા વાળું છે, અહીં ક્યાં હરફ હોય.
વસી તાકી ટેવ હતો.
પેલી કરોડી જઈ.
અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લીધી, તમને ખૂબ ખૂબ આભાર છે. અને કયું ગામ તમે લખ્યું હતું? હું તમારા માથક સુધી આવી ગયો છું. માથક તમારી બાજુમાં જ છે ને, ખેડૂતની મોજ. માથક, હળવદ, કંકાવટી, સુંદરગઢ એ બધા અમે જોઈ લીધા છે ભાઈ તમારા ગામડા. એ અલકા પંચાલ કહેશે એક, અરે ભાઈ સિંગર તમે છો ને અમને હું કેમ ગીત ગવરાવો છો?
અમારા પોપટભાઈ કહે છે કે ભજન ગાઓ, તમે કહો છો ગીત ગો. કાલ કાલ.
તંબુ વગાડવાનું, ભજન ગાય. તાપ લાગ્યો. તાપ નથી લાગતો આટલું ઓઢીને ઊંઘી.
ના, મન તો
ચામુંડા માતાનું ગીત ગાજો.
તાપ લાગ્યો, માટી લાવશે. મને તો તાપ લાગ્યો, હું તો વહેલું પહેરીશ.
પચીસ કિલોમીટર એવું કોક લખ્યું હતું તમે. કયું ગામ છે? સમી તાલુકાનું દધણા ગામ છે. કે મારા પપ્પાને એમની સાસુ છે એટલે ગીત નથી કે
અનિતા લાગે એવું. અનિતા.
શરમ આવે છે. વિજાપુર ગામમાંથી, વિજાપુર ગામમાંથી કોણ છો ભાઈ? વિજાપુર તો મારા ભત્રીજા રહે છે, મારા ભાણિયા રહે છે. તમે કોણ છો? ગુજરાતીમાં લખો તમારું નામ. અને અમારા ગામનું નામ છે ચિત્રખંડ છે, તાલુકો વાંકાનેર છે, જિલ્લો મોરબી. ભાઈ, માથા અમારા ગામથી પચીસ કિલોમીટર થાય છે એમને. હા, તો એટલા સુધી તો અમે આવી ગયા છે. મારી ચેનલ છે ડાભી ડાભી મનુભાઈના નામની, તો સપોર્ટ કર. સરસ ભાઈ, હું જોઈ લઉં છું તમારી ચેનલ અને તમે મારો વિડીયાની અંદર લિંક મૂકો તમારી. અનિતા કહે છે એટલે નથી ગાતા ગીતને. બકુભા રાઠોડ કહે છે લગ્ન ગીત ગાઓ. બકુભા, આજ તો કોઈ મજા આવી નહીં લગ્ન ગાવાની, કાલી વાત.
સાસુમાં આયા છે કઈ દો ને.
હું તો બધું લોટીને ઊંઘી.
તમારા બનાસકાંઠા વાળા ભાઈઓ તો મને એટલો સપોર્ટ કરે છે, બે મહિનામાં
અનિતા એવું લખે
હા,
મારી ચેનલ મોનિટર કરી દીધી છે
તમ
અને તાલા કે મિલતા હશે.
મારા ભાઈ. તમારા બધાના ખૂબ ખૂબ આભાર છે. ખાલી મારા વિડીયોની અંદર તમે લિંક મૂકી દીજો ભાઈ. એક સમય અમારે તમારથી નેની ચેનલ હતી સાહેબ, કદાચ તમારા સપોર્ટ ના હોત તો અમે સિરત આટલે બધે પહોંચી જોત. અને જય માતાજી.
ચમ કે બેહવા આવું ને આયા ને કોણ કે બેહવા આવું કેમ આયા
એવા અમારા કુટબી સંજયભાઈ, એટલે
એ
કે બાર સુલે બેઠા ને
કે મારા પરિવારના ગઢાયા પરિવારના મારા સંજયભાઈ આવી ગયા છે.
આ રાંધીને હોય ને તો જોઈને જતા બોલે
તો જય માતાજી, જય જહુ માતા, જય ચામુંડા, જય જહુ માતા
એ
લખે નહીં હો, સુલે બેઠા
પ્રધાનજી. તો જય ચામુંડા.
પીડીને જોઈએ.
નહીં.
તમારું નામ શું છે ભાઈ? ખેડૂતની મોજ લાલાજી. મને ખબર તો હતી કે લાલો જ છે. સરસ, કેવું છે ભણા તને હવે? જનતબનો લાલો જોડે.
બીજા પૂછે.
હા, વિજાપુર. તો હું કરે છે તું ને છોકરાને બધા શું કરશો? મજામાં છો? હમ બકલાથી નેનો.
એ તો શું કરે લો ને.
જય માતાજી, જય માતાજી, જય માતાજી સંજયભાઈ. હા, તાર મમ્મીને એવું કરે છે ભાઈ વિજાપુરથી લાલાભાઈ. તમારો સાસુમાં આયા છે બકુબા. હા, શું કરો છો ભાઈ? તો બેન બેઠા છે, તમે કેમ છો? મજામાં છો? જય જોગમાયા. જમી લીધું છે? લાયક નથી થતી સંતોકબેન, તમારી લાયક નથી. લાલા ભોણા, તમારી લાયક નથી ભાઈ. અને અમારા સંજયભાઈની પણ લાયક નથી. જોગણીમાનું ગીત ગાવો. જોગણીમાનું ગીત આજ તો નથી ગવાય એવું. વાહ વાહ, ગીત ગાવો. અલકા પંચાલ કહે છે ગીત ગાવો. વહેલો ફોન કરજો ને કે ચમ ગીત નતા ગાતા કહી દઈશ. સંતોકબેન કહે છે કેમ કોઈ શું થયું છે? કાંઈ થયું નથી બેન, મહેમાન આવેલા છે મહેમાન. પ્રધાનજી અગિયારમી લાયક તો મારી જ છે. હા, હવે આવી ગઈ હો, પણ સંતુકબેન ને નથી આવી. અલકા, મહેમાન આવેલા છે ઘેર. જય જહોમાં અમારા ભાવસિંહજી ઠાકોર અમારા ધાણોજથી જોડાઈ ગયા છે મારી જહુ માતાના ગામથી. તો જય માતાજી. કેમ આટલું બધું મોડું થઈ ગયું આજ તમને? હવ પાછળ આવી ગયા છો. જય માતાજી, જય માતાજી. ભાવસિંહજી પાદરના રામ રામ. તો રામ રામ ભાઈ.
નથી કરે ફોન?
ના, નથી કરતા એકે.
ગુજરાતીમાં લખો ને. ઠાકોર તો એટલું મસ્ત આવડે છે, પણ આગળના ઓકડા ખાલી આર આવડે છે ને બીજું નથી આવડતું. જય માતાજી, જય માતાજી. હા, પોપટભાઈ આજે રેકોર્ડિંગ કરવા ગયેલા હતા, ખબર છે મને. સમાચાર મળી ગયા. ચાણે ફોન આવ્યો તો ભાઈનો, ભાભીને કહેજો તમારી મમ્મીને જય માતાજી. તમારી મમ્મીને જય માતાજી કહે છે નેસડાથી બકુભા રાઠોડ.
જય માતા.
તો જય માતાજી ભાઈ.
એ હા.
અને પોપટભાઈ શું કહે છે? મારું ને અલકા પંચાલનું ગીત આવ્યું છે, નામ છે પાતળી નજરે ચડી. જોયું જોયું ભાઈ.
બતાવજો હો પછી.
હા, બતાડી દઉં હો. અને અમાર બેન ગાવું હે કાલે પાતળડી દુશ્મન બની. સાચું, અમારા સ્ટુડિયો જેવું તો આખી રૂમ ગરજે. એક માયક લાવી દેવું હે ભૂંગળું. પેલો એક વીડિયો જોયો તો તમે અમારો ભૂંગળામાં ગાવાનો, અહીંયા જ બનાવ્યો, સ્ટુડિયોમાં નતો બનાવ્યો?
કરી બનાવ્યો તો.
એ સ્ટુડિયોમાં બનાવ્યો, ઘરે બનાવ્યો તો ઘરે.
કરી હતો. કરી હતો.
એટલે આ તો મને દોરો આજ લેવા જવાનો હતો ઉત્તરાયણ આવેલી પતંગનો, તો બાઇક મને આડા થઈ ગયા હે. અને કાલે સવારમાં અમારો જે વીડિયો આવશે ભાઈ, બધા સપોર્ટ આપજો, શોર્ટનો નહીં હો. અને હદગામથી પંદરમી લાઈક સાથે હાજરી પૂરી છે. તો જય માતાજી, જય વિહત. કેમ છો? મજામાં છો? અનિતા કે છે બાય, તો બાય.
હોઈ જાવ બાય.
બબુને લઈ લો.
અને અમે પણ હવે બધાને જય માતાજી બોલો છો, જય જહુ માતા બોલો છો અને કાલે મળશું.
સુલે બેઠા નથી ને.